ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ હોડાયેલો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ તો હે અત્યારે લગભગ 9:45 વાગવા આવ્યા છે અને આપણે જો ઘાણે પૂગી ગયા અને ઘાણે આવ્યા ને તો આપણે પહેલાં જો આ ટ્રેક્ટરનો પાલ ભરી અને બોડી પીપળીની પૂગી ગયા હતા. એમાં એવું હતું, ફોન આવ્યો હતો ને એ આવ્યો તો હાંકડીથી, પણ આવવાના હતા એ બોડી પીપળીના હતા. તો એ અત્યારમાં જો આ ટ્રેક્ટરનો પાલ ભરીને આવ્યા ને એટલે આપણે ત્યાં આવી અને જો ઘાણાની સાફ સફાઈ કરી અને માતાજીનું નામ લઈને ઘાણા જતા મૂક્યા છે. એમાં એવું હતું, પહેલો કટકો હતો ને એમાં થોડુંક કોતર્યું હતું 10 મણ જેવું, તો એ કાઢી નાખ્યું ને હવે બીજો કટકો છે ને એ સીધો છૂટો પાલ છે. તો એમાં જો માંડવી ભરી છે ને એ સીધી ચાલુ કરી છે. અને હલર વિભાગમાં અમારે બાલ બાપા અને એ બે મહેમાન છે. મોટા કાણે જો અમારા ઓઘડા બાપા છે, જોઈ લ્યો, મોટા કાણે ભા છે. પણ એમ નહીં, એમાં હાથેકું ઘોંકાવેલું હશે તે બંધ નહીં થાય. આઈન ઘોંકાવેલું છે. આ ઓઇલ હીટર જે રહ્યું ને આઈન તમારે કોઈનું, એમાં હાથેકું છે.
કયા હેઠળમાં હાથે છે?
આઈન ને જો હું જોઈ લઉં,
એટલે
જો હું જઈને કેપ્ચર કરીને જોઈ લઉં.
રે હું તને હતું.
અડો તો આ બંધ છે તે,
એ બંધ થઈ ગયું. આ હવે આને અડાડે એટલે આ ચાલુ હોય.
હા ચાલુ ચાલુ. હાલો ભાઈ રેડી. એમાં શું છે, અમારે બોઇલર છે ને એ ક્યારેક ક્યારેક હેરાન કરે છે. એટલે આપણે છે ને એક બે વ્યક્તિએ મને કીધું કે તમે ઇલેક્ટ્રિક બોઇલર કાઢીને મેન્યુઅલ બોઇલર લઈ લો, ભઠ્ઠી બોઇલર. તો એ આપણી પાસે જો ઓઇલ છે જ તે, પણ એ આપણે વાપરતા નથી, કેમ કે આપણે ખેડૂત પિલાણ હાલતું હોય ને એટલે વારી ઘડીએ ઘાણા ચાલુ બંધ કરવા પડે. એની હાટું થઈને આપણે આ વાપરવી. આ હેરાન કરે છે ને એટલે આપણે આને ખુલ્લું રાખ્યું છે. જ્યારે એવું લાગે ને તો એને તરત રિપેરિંગ કરી નાખવાનું, કેમ કે આપણે હે ને ભાઈ કારીગર એવી છે. આ જો ખુલ્લું જ રાખવાનું, એવું લાગે ને તો તરત રિપેરિંગ કરી નાખવાનું. પેશિયાન પાનાન બધું અહીંયા જ રાખવાનું. બાકી જો ટાઈટ છે ને એટલે એક શટર બંધ રાખીને ઘાણા ચાલુ કર્યા છે. અમારે ભા મોટા ઘાણે છે, નાના ઘાણે આવું ભાઈ ને ભાઉ ભાઈ એ વારા પછી બદલ છે. અને આ છે ને ભાઈ થોડી તકલીફ વાળું કામકાજ છે. એમાં એવું છે, આપણે જે ફિલ્ટર જામી ગયો ને એ અઘરો જામ્યું છે. તો બતાવું, જો અહીંયા અમારે બાહુભાઈ તેલ મીંડા ભરવા. એ આપણે જે ફિલ્ટર જામ્યો ને એ અઘરો છે, કેમ કે હાવ થોડા ડબ્બાએ જામ્યો ને એટલે જો હાવ શીકણું જામ્યું છે ને તો આ જે ઉખાડવું ને આ ઉખડે નહીં અને કાંઈ ન થાય. જો આમ કરવી ને તોય નથી ઉખડતું હેઠથી. ઓલો સારો જામ્યો હોય ને તો ઉખડી તરત જાય. આપણે ગઈ સાંજે ને પમદી સાંજે આ ફિલ્ટર ચાલુ કર્યો એટલે કાલ બપોરે જામી ગયો. ટૂંકમાં 60 ડબ્બા કાઢ્યા ને કાં એટલે આ કીધું સાફ કરવામાં થોડુંક તકલીફ વાળું છે, પણ કોઈ વાંધો નહીં, કરી નાખવી સાફ. હવે જોયું ભાઉભાઈ આવે છે કે ભાઈ આપણે રે કોણ આવે છે? ભાઈ તમે આવો છો ભાઉભાઈ? તમે આવો. હાલો તો હાલો, હવે હે ને જો ચા પાણી પી લીધા હે અને આપણે હથિયાર લઈ લેવી ને કરવી ચાલુ. આવી થા ના પડ્યા હે અહીંયા છે ને. હાલો જો આ છે આપણા હથિયાર ફિલ્ટરના સ્પેશિયલ. હાલે તો અને હવે હેને ચાલુ કરી દેવી. જો અમારા ભાઉભાઈ આવું સાફ કરો ભાઉભાઈ. હાલો જો આપણે હથિયાર બધા આવી ગયા છે ફિલ્ટર સાફ કરવા માટે ને. હવે હેને સાફ કરવી. આમાં લગભગ આજે ને બપોર સુધીનો ટાઈમ જાય છે, કે સાફ કરવામાં વાર લાગશે એને. એટલે આજ મેં અમારા બટુક શેઠને બહુ મિસ કરી છે. એમ થાય છે બટુક શેઠ અહીંયા હોત, મિસ you Batuk શેઠ, અહીંયા હોત તો તમને લાભ આપે. આવો લાભ તમને કેદી મળે છે? હવે 6 વાગ્યા છે અને મસ્ત મજાની ચા બની ગઈ છે. જેને ચા પીવી હોય ને એ આવી જાવ. આપણે સવારમાં જે સિંગ પીલવાનું ચાલુ કર્યું ને ટ્રેક્ટર, એ જો અત્યારે પૂરું થયું છે. જો અત્યારે હે ને ટ્રેક્ટર છે પૂરું થયું છે અને એ મહેમાન જો હવે છેલ્લે જે માંડવી હતી ને એ બધી આમાં નાખે છે. આપણે થાળું જે રહ્યું ને એમાં હવે એ બધાને આપણે પેલા ચા પાઈ દેવી. લ્યો મહેમાન ચા પીવો. આવ્યા ને ત્યારે ચા પાઈ હતી ને હવે હે ને પૂરું થયું ને જાય છે એની ચા પાવાની છે છેલ્લી. હવે દૂધ પૂરું થઈ ગયું હે, એટલે હાલો ચા પાઈ દેવી. આ મહેમાન લ્યો ચા. હાલી હવે એને બધાને ચા પાઈ દીધી. અત્યારે સાંજના 7:45 વાગ્યાનો અને ફાઇનલી એને ભાઈ આપણે ધાણામાં પડી ગઈ છે રજા. હવે જે છેલ્લો એક કટકો હતો ને એનું તેલ ભરવાનું બાકી હતું. તો અમે ત્રણે જો હું, ભાઈ ને ભાઉભાઈ, અમે ત્રણે હવે ત્યાંથી રજા લઈ અને ઘરે જવા નીકળી ગયા. હવે ટાઈટ હે ભાઈ, ભૂકા કાઢી નાખે એવી. અને આજ હે ને 24 ડિસેમ્બર છે, એટલે કે કાલ છે નાતાલ. તો કે આપણે તો નાતાલની રજા બધા કાંઈ હોય નહીં, કેમ કે આપણે નાતાલ કાંઈ ઉજવતા સવી નહીં. પણ આજ હે ને ભાઈ ધાણેથી ફ્રી થઈને જવાનું છે રિક્ષા એક મિટિંગમાં. હું પેલા ખ્રિસ્તી વાળાની સ્કૂલમાં ભણતો ને તો અહીંયા જૂના વિદ્યાર્થીની બધાની મિટિંગ છે એમાં, તો એમાં જવાની છે. એટલે જે ઘરે જઈને નાહવાનું છે અને વાવ કરવાની છે પછી નીકળવાનું છે. બાકી આજ આપણે બોડીથી ને ત્યાંથી જે ખેડૂત આવ્યા હતા ને સિંગ લઈને, બધાનું તેલ થઈ ગયું છે પૂરું. આપણે બોડીવાળાને ખબર કેટલા ડબ્બા નીકળ્યા? એને 58 ડબ્બા નીકળ્યા. લગભગ અંદાજે 130 મણ માંડવી હોય ને એવો અંદાજ થયો હતો. એટલે આમ ટૂંકમાં શું કહેવાય, બહુ સારું એવું તેલ નીકળ્યું. 45 કિલો એ ડબ્બો ભરાનો ને એ રીતનો હિસાબ થયો છે એ ભાઈને એનો. એમાં શું થયું, માંડવી થોડીક ઉતારાની સારી હતી ને એટલે ઓર બહુ નતો હાલતો, માપે માપે હાલતો. એટલે એ બધું ભરતા ભરતા છેલ્લે 58 ડબ્બા ઈવડા એના ભરાણા અને 4 ડબ્બાનો કટકો ઈવડા એની હારી એક પેલાનો તો એ પૂરો પાડ્યો ને એ પછી 2 કટકા નાના નાના હતા એ બધું પૂરું પાડે. જો હવે ઘરે પૂગી ગયા છે ઉબડ ખાબડ રસ્તામાં. તો હાલો હવે ઘરે જઈને ફટોફટ નાહીને તૈયાર થઈને પછી જવાનું છે વીંછિયા. બીજા ભાઈબંધ બધા આવે ને એની હારે. હે ને ટાઈમ થયો છે રાતના 1:30 વાગ્યાનો. આજે હે ને ભાઈ આપણે વાવું પાણી કરીને ફટોફટ ભાગવું પડ્યું હતું. એમાં એવું હતું આવડા હે ને બધા મારી વાટે હતા, વીંછિયા મિટિંગમાં જવાનું હતું ને એટલે. તો પછી ગાયે ઘા ઘરેથી નાઈને અહીંયા મોઢુકા આવતો રહ્યો હતો ને ત્યાંથી અમારા સંધુભાઈ ઇકો લઈને આવ્યા હતા ને આ ભાઈ રહ્યા એના એકામાં બેસી અને જો આ બધી મૂર્તિ જે તમને દેખાય ને આ નંગ, એ બધા મારા જૂના ભાઈબંધ છે. આ અમારે શું નામ ભાઈ?
પરસોત્તમ.
પરસોત્તમભાઈ. મને એવું છે આમ તાલુકા પ્રમુખનો છોકરો છે એટલે આમ તાલુકા પ્રમુખનું નામ આવડી જાય, છોકરાનું નામ ન બહુ આવડે એવું થાય.
તાલુકા પ્રમુખના છોકરા.
એ ભાઈ ભાવનગર છે. ઓલા ભાઈને તમે ઓળખો, નીતેશભાઈ.
ડોક્ટરી લાઈન.
હા, હે આ ડોક્ટરી લાઈનમાં છે ભાઈ.
ડોક્ટરી લાઈન.
કોઈને તાવ તર્યો કે દવા બવા કાંઈ જોઈતી હોય ને તો એ ભાઈ પાસે મળી જાય. હે આ એનો જો ને એમ જોતો લ્યા એ ટાબરિયા, એ ભાઈ કાર્તિકભાઈ છે, એ નિહાળે ભણે છે. આ એના વાલી છે, એ નિહાળે ગયા હતા એમ. અને ઓલા ભાઈ જો અમારે નીતેશભાઈ, એને તમે બધા ઓળખતા જશો જે હોય તે હોય છે આપણા બ્લોગમાં.
વરસાદના ટોકાણા દે.
હા હા. અને આ અમારે ખીમભા, બે હાથ જોડે નમસ્કાર કરે છે તમને બધાને. આ અમારે સંધુભાઈ. તો અમે બધા હે ને ભાઈ લગભગ 500 વર્ષ હારે ભણ્યા કા.
આવું.
અમે 2004માં એડમિશન લીધું, ચાર પાંચમાં હશે, પાંચમાં અમે ગોંડલ એડમિશન લીધું.
6 વર્ષ. પાંચમાં.
4 5.
અને 2010માં પૂરું કર્યું.
પાંચમું ભણતા હતા ત્યાંથી માંડી અને 10 સુધી અમે બધા શું કહેવાય હારે ભણેલા, ટૂંકમાં એક થાળ એમ ખાધું એવું કહીએ કાંઈ એવા ભાઈ બહેન.
આપણે 11.
હે હા, એમ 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 બે 11 સુધી મોઢું કાંઈ એમ બે હારે ભણ્યા 11 સુધી.
આપણે 11.
12માં તું તો કે નતો?
એક દી આવ્યો હતો.
12માં એક દી ભણ્યા હતા, પછી નતા ભણ્યા એ ભાઈ. હું ભણ્યો 12મું આખું પૂરું કર્યું. એમે પાછા કોલેજમાં હારે હતા, અમે કોલેજમાં હારે હતા.
કોલેજમાં રહ્યા હતા.
અને જ્યાં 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 ના બધે બંધ થઈ ગયું છે.
અને અમે જો પેલા ગોંડલ ભણતા ને એ નિહાળે અત્યારે હાલમાં બંધ હાલતમાં ખરી. પછી અમે મોઢુકા આવ્યા, મોઢુકા નિહાળ બંધ થઈ ગઈ નહીં, એમ ઘણો ટાઈમ થઈ ગયો,
મોટું કઈ બંધ થઈ ગયું.
લાંબુ હાલ્યું નથી.
લાંબુ હાલ્યું નથી. અને પછી અમે જસદણ હરિબાપુમાં કોલેજ કરી એમ બે, એ તે અત્યારે બંધ છે.
એ હવે
આમ છોકરાને એડમિશન નથી આપતા ટૂંકમાં, એને નિયમ લીધું કે આવડા આ લોકો.
હવે વિષય જવા માંડી, હવે વિષયની બંધ કરી.
હા, વિશ્યા આવડા આનો છોકરો ભણે છે. મારા છોકરાને કિમભાઈ ને મેં કે નહીં મૂક્યા, એ વધારે સારું છે. એટલે શું છે, કદાચ એનું હાલે તો.
આ નક્કી મંગળ
સરકાર આપણા આટલો ખર્ચો કરે છે, સરકારમાં લાવો દેવો પડે ને.
આને ભણાવવાનો છે ના હજી હો.
ભણાવવાનો છે એટલે જ કહું છું, હાલે તો સારું નિહાળ અમુક.
ના, એને ભણાવવાનો છે તો બંધ ન કરાવતા હમણાં.
એટલે જો હવે હે ને બધા વિચ્છાથી તો મિટિંગમાંથી પાછા આવતા રહ્યા આવી. અત્યારે મોઢું કા પેટ્રોલ ઘડીક ઊભા આવી, કેમ કે બહુ ત્યાં ઉતાર્યા મેં નથી ઉતાર્યા.
વિડીયો ઉતાર્યા છે મેં, એમાં ક્લિપ નાખશું. હા.
એટલે હમણાં બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, ભાઈબંધ બધા ભેગા નથી થયા ને. એટલે એમ તો જો કે આ બધા તારે થતા હોય, પણ અમારે આ ભાઈ ની ભાવનગર શેટું બહુ પડે ને એટલે ઓછા હોય, એટલે ઘડીક હું એને ઊભા થઈ ગયા. જો કે ટાઈટ તો છે અને કાલે સવારમાં ભાઈ કામે પાછું ફૂલ છે, પણ તોય ભાઈબંધ મળ્યા હોય ને એટલે આમ ઊંઘ ઊંઘ બધું ઉડી જાય, હું એને ચડી જાય ને. એટલે ઓલા ભાઈ તો ત્યારના ઉતાવળ કરે છે જવાની, પણ હવે ઘડીક પાછા બેહાય જાય, ખુરશી મળી ગઈ ને એટલે.
હવે નહીં ઉતાવળ કરે.
અરે છોકરા, તારો ફુગો જો આમ ઉડે ઓલ લીયા જા જા.
એ તારો ફુગો ઉડે, તારો ફુગો ઉડે, રેવા દે ને.
એ ઓલા ક્રિસમસના કાર્યક્રમમાં જ્યાં નાથી લઈને આવ્યો હોય એ તે. અને એ અમે જે વિશ્યા સ્કૂલમાં ગયા હતા ને કાર્યક્રમમાં, ત્યાંનો વિદ્યાર્થી છે પાછો. એટલે જો હવે એને ઘડીક ઊભા રહેવી અહીંયા, પછી પાછા આ બધા પોતપોતાની જગ્યાએ વ્યા જઈએ અને સાની મહિના પૂરી જાય. તો હાલો હે ને ભાઈ, આજનો વ્લોગ અહીંયા થાય છે પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને સોથાભાઈ, તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે ને કરી નાખો. હાલો કાંઈ એક સબસ્ક્રાઈબર આપણે ઉતારી નાખ્યું કાંઈક.
હા, કરી નાખશું.
હાલો ફટોફટ.
એક મિનિટ આપો.
અય તું ફોન દે ને ભલા, મને મારા ફાયદાની વાત થાય છે અહીંયા.
યુટ્યુબ ના, યુટ્યુબ જ છે,
હા, યુટ્યુબ ખોલ, યુટ્યુબ ખોલ કાંઈ કા.
હજી તો ઘરે નથી પહોંચ્યો, હું કરી
યુટ્યુબ જ ખોલેલું.
હા, જો સબસ્ક્રાઈબર વધારવા હોય ને તો એની માટેનો આ એક રસ્તો છે,
મને
બોલ,
ઈજી રસ્તો છે. તાવિયા રસિક લખાલ કાંઈ કા, રસિક લખ ભલામણા. હા બસ બરોબર છે. વ્લોગ કે
વિલોગ
આવ્યું તું લગભગ.
આવ્યું તું તાવિયા રસિક ખાલી કરીને તો આવી જાય, સર્ચમાં જ દે.
સર્ચમાં દે
હા જો ઉપર આવી ગયું. હા, સબસ્ક્રાઈબ થઈ ગયું. ચાલો ભાઈ, એક સબસ્ક્રાઈબર આપણા વધી ગયા છે. Thank you, તમે મારા સબસ્ક્રાઈબર બની ગયા છો, તમને ખૂબ ખૂબ શુભકામના.
હા, અમે તમારો વિડીયો રેગ્યુલર જોઈશું અમે.
તો રોજ જોઈ જોવાનું જ તે જોઈશું નહીં. આ છે ને ભાઈ, સબસ્ક્રાઈબર આમ વધે.
અને ઘંટો વગાડતા રહી ગયો.
એમ નહીં.
બેલ વગાડજો તો જો. હા આવી હું એમ થાય, ભાઈ પણ ભેગા થાય ને એટલે, અને એ પાછા બહુ ઝાઝા ટાઈમે ભેગા થાય ને એટલે વધારે મજા આવે.
પછી આ બધું અમે તમને ઘંટા વગર સબસ્ક્રાઈબ કરવી તો અમને તમે શું દીશો?
એમ તમને કાંઈ નહીં દે.
એમ
રજવાડી સા
રજવાડી સા પાય ભાઈ, તમને વીસ ચા બધાને રજવાડી સા પાય ભાઈ.
રજવાડે છે
સવાલ જ નથી ને.
પૈસા તો એને આપ્યા હતા.
ના ભાઈ, મેં ઓનલાઈન ગૂગલ પે કર્યું તો સ્ક્રીનશોટ હું નાખીશ આમાં.
પૈસા જ નહીં આપ્યા.
પેલા પાઈએ તમે
પેલા પંચર,
પેલા સ્પોન્સર હું છું પેલો.
પાઈએ, પેલા તમે પાઈએ.
પેલા પંચર,
ના ના, બરોબર બરોબર.
એમ ગૂગલ પે બોલ્યું તું હોય તો 50 રૂપિયા પ્રાપ્ત થયા.
પેલાના સ્પોન્સર એ છે.
એટલે આજે યુટ્યુબ માંથી નથી આવ્યા એમ.
એમાંથી યુટ્યુબમાંથી જ એક રૂપિયો નહીં જાય
એટલે તમે બધા સબસ્ક્રાઇબ કરો, ઘંટા વગાડો, એટલે કાંઈક આવે તો તમને પણ સા મળશે.
કરો તો કંઈક આવે તો હું આ બધાને ચા પાઉં. હા હા, તમને મોકો મળે.
સાનો મોકો તમને પણ મળશે અમારી સાથે રજવાડે સા પીવાનો.
હા હા.
તો હારું હાલો, આજનો વ્લોગ થાય છે પૂરો.